ગઈ તારીખ 16/12ના રોજ કાલાવાડ ટાઉન વિસ્તારમાં આઈટીઆઈ ચોકડી ઉપર એક અકસ્માતનો બનાવ બનેલ, જે અકસ્માતની હકીકત ખોડુભાઈ ગૌતમભાઈ પરમાર નાઓએ પોલીસ સ્ટેશન લખાવતા તેમના ભાઈ જે હોમગાર્ડમાં નોકરી કરતા હતા ગિરીશભાઈ ગોરધનભાઈ પરમાર નાઓ નોકરી પૂર્ણ કરી અને ચોકડી ઉપર ઘરે પરત આવવા માટે એક્ટિવા લઈને ઊભા હતા. દરમિયાનમાં ફોર વ્હીલર ગાડી GJ 10 DF 1056 નાની આવી એક પૂર ઝડપે આવીને એને કોઈ પણ બ્રેક માર્યા વગર સીધું ઠોકી દેતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલ. આ વ્યક્તિએ પોતે જાણે છે કે આ રીતે ગાડી ચલાવે છે, અન્ય વ્યક્તિનું મૃત્યુ થઈ શકે તેમ જાણતો હોવા છતાં તેવી રીતે ચલાવેલ હોય તેમના વિરુદ્ધમાં બીએનએસ કલમ 105, 281 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જે તે વખતે ચાલક વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં તેની તપાસ કરી, જે તે વખતે લોકલ લોકોએ જોયેલ અને આરોપીની ઓળખ થતા આરોપી ધર્મેશભાઈ દિનેશભાઈ સોંદરવા નાઓને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આગળની તપાસ કાલાવાડ ટાઉન પીઆઈ હાલ કરી રહેલ છે.